તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે દસ મોટા અને મહત્વના સમાચાર જાણવાના છીએ. તો દોસ્તો, કયા કયા સમાચાર છે? તો ખેડૂતોની આવક ઋષિકેશ પટેલ, આયુષ્યમાન કાર્ડમાં દસ લાખ રૂપિયા, નેનો યુરિયામાં પંચોતેરસોની સહાય, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ, રક્ષાબંધનમાં મહિલાઓને ખુશખબર, ઓગસ્ટમાં રેશન કાર્ડની ખુશખબર, વીજ કનેક્શનના નવા ભાવ, ગરીબ કલ્યાણનો મેળો. તો આ તમામ મહત્વના સમાચાર દોસ્તો આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂતની દુનિયા પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપશોને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો આજના સૌથી પહેલાં મોટા સમાચાર આપશોની સામે આવી રહ્યા છે દોસ્તો કે ખેડૂતોની આવક ઋષિકેશ પટેલ. ખેડૂતોની માથાદીઠ આવકના મામલે ગુજરાત દેશભરમાં દસમા નંબરે રહેવા અંગે નીતિ આયોગના રિપોર્ટ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ઋષિકેશ પટેલે કહ્યું કે નંબર બનાવવાનું કામ પણ ભાજપ સરકારે કર્યું છે. ખેડૂતોને કયા સેક્ટરમાં મદદ કરવાની જરૂર છે તે જાણવા માટે જ આ આંકડા દર્શાવાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ખેડૂતો માટે યોગ્ય કામ કરી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે આયુષ્યમાન કાર્ડમાં દસ લાખ રૂપિયા. અત્યાર સુધી આયુષ્યમાન કાર્ડ નીકળતા હતા, એમાં પાંચ લાખ વીમાની માહિતી હતી, પરંતુ હવે દસ લાખ સ્વાસ્થ્ય વીમો મળશે તેવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો આજે જ નવું કાર્ડ બનાવો. જેમાં ડોક્યુમેન્ટની વાત કરીએ દોસ્તો તો આવકનો દાખલો, ration card, Aadhaar card, mobile number document જોશે. તો આટલા ડોક્યુમેન્ટથી તમે દસ લાખ રૂપિયાનું નવું કાર્ડ છે આયુષ્યમાન કાર્ડ તે કઢાવી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે નેનો યુરિયામાં પંચોતેરસો સહાય. કૃષિમંત્રીએ ઉમેર્યું હતું કે ખેડૂતોને દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી પર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધુમાં વધુ રૂપિયા સાતસો પચાસની મર્યાદામાં સીધી જ ખરીદી કિંમત પર સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન આ યોજના અંતર્ગત પિસ્તાલીસ લાખ નેનો યુરિયાની બોટલો પર સહાય આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસોની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે પ્રધાનમંત્રી આવાસમાં લાભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં વસતા પરિવારોની ખૂટતી જરૂરિયાતો અને સુવિધાઓની પૂર્તિ કરવા માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે કે પીએમ જનમન હેઠળ આદિજાતિ કુટુંબોને આવાસની સુવિધા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ સાત હજાર એકસો ને ત્રેવીસ લાભાર્થીઓને આવાસ માટેની સહાય મંજૂર કરવામાં આવી છે. પીએમ જનધન યોજના હેઠળ બાર હજાર બસો ને ઓગણત્રીસ આદિજાતિ વ્યક્તિઓના બેંક ખાતાઓ ખોલવામાં આવ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે રક્ષાબંધનમાં મહિલાઓને ખુશખબર. રક્ષાબંધનના અવસર પર ઉત્તર પ્રદેશમાં મહિલાઓને બે દિવસ માટે મફતમાં મુસાફરી કરવાનો મોકો મળશે.
ઉત્તર પ્રદેશ પરિવહન મંત્રી દયાશંકર સિંહે જાહેરાત કરી છે કે રક્ષાબંધનના તહેવાર પર ગત વખતની જેમ મહિલાઓને બે દિવસ સુધી રોડવેઝ બસમાં મફત મુસાફરી સુવિધા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે ઓગસ્ટમાં રેશન કાર્ડ ધારકોને ખુશખબર. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં, બે કિલોગ્રામ ચોખા તથા એક કિલોગ્રામ બાજરી વિનામૂલ્યે તથા અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ મહત્તમ ઘઉં પંદર કિલોગ્રામ, ચોખા પંદર કિલોગ્રામ તથા બાજરી પાંચ કિલોગ્રામ એમ કુલ પાંત્રીસ કિલોગ્રામનું અનાજ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. સાથે વધારાની ખાંડ પણ મળશે. તેમજ અંત્યોદય એનએફએસએ તથા બીપીએલ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ એક લીટર સિંગતેલ રૂપિયા સો, એક કિલો ચણા રૂપિયા ત્રીસ તેમજ એક કિલો તુવેર દાળ રૂપિયા પચાસ તથા ડબલ ફોર્ટિફાઈડ મીઠું એક કિલોગ્રામ રૂપિયા એકની વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે વીજ કનેક્શનમાં નવા નિયમો. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકારી નિયમોમાં સુધારા કર્યા છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરમાં ત્રણ દિવસની અંદર, નગરપાલિકાઓમાં સાત દિવસની અંદર તેમજ ગામડાઓમાં પંદર દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં ત્રીસ દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે અને રેસિડેન્ટ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવાનું સૂચન પણ કરાયું છે. ત્યારબાદના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે ગરીબ કલ્યાણ મેળો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય સાકાર કરવા દરેક જિલ્લાઓમાં એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાઓનું આયોજન રાજ્ય સરકાર દ્વારા થવાનું છે. આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં યોજાનારા ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી અંદાજે નેવું હજારથી વધુ લાભાર્થીઓને એકસો પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત સાધન સહાય કિટ્સ પ્રત્યક્ષ વિતરણ કરવા સંબંધિત વિભાગોને પ્રોત્સાહિત કર્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર. આશા કરું છું કે આપ સૌને આજના મહત્ત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.